નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ચાલ જીવી લઈએ. મિત્રો, ઘણો ટાઈમ થઈ ગયો છે આ ફિલ્મ સિનેમાઘરોમાં, ઘણો ટાઈમ થઈ ગયો. લગભગ 2014-15માં આપણને આ ફિલ્મ સિનેમાઘરોમાં જોવા મળી હતી અને આ ફિલ્મ હું ખુદ જોવા ગયો હતો. મિત્રો, અત્યારે એની ફૂલ એચડીમાં લિંક થઈ છે આ ફિલ્મ. હવે કેવી રીતે કોકોનટવાળાએ લિંક કરી છે કે શું, પછી આ શું છે, એ બધું જ અત્યારે કોમ્પાટ ચાલી રહ્યું છે. તમે જાણતા હશો, ઘણા લોકો મારા જેવા રિવ્યૂ પણ કરી રહ્યા છે કે ફિલ્મ આવી ગઈ છે. આ મિત્રો, આ સાચી વાત છે. આ ફિલ્મ જે છે, ચાલ જીવી લઈએ ફિલ્મ જે છે, આવી ચૂકી છે. હવે મિત્રો, આ ફિલ્મ યુટ્યુબમાં આવી છે કે નહીં? મિત્રો, યુટ્યુબમાં પણ આવી ગઈ છે. તમે ના જાણતા હોય તો તમને કહી દઉં કે યુટ્યુબમાં મિત્રો ફૂલ એચડી ફિલ્મ આવી ગઈ છે. હવે આ લિંક કેવી રીતે થઈ? કોકોનટ મોશન જે પિક્ચર હોય છે, તમે જાણતા હશો, દરેક પિક્ચરો ફિલ્મ જે દરેક હોય છે એ કોકોનટવાળા પાસે હોય છે, એટલે ફિલ્મ એ વેચતા નથી. તો તમે જાણતા હશો, કેમ કે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ તમે જોઈ લો, એક રાધા એક મીરા, ઘણા ટાઈમ થઈ ગયો છે, પરંતુ મિત્રો એ ફિલ્મ ફૂલ એચડીમાં આવી નથી. મિત્રો, સિનેમાઘરોમાં તો લોકો જેને ફિલ્મ આખી આખી ફિલ્મ ઉતારી દે છે, તમે જાણતા હશો, એવી પ્રિન્ટ તમે જોઈ હશે. તો મિત્રો, આખી ફિલ્મ ફૂલ એચડીમાં કોકોનટવાળા પાસેથી લઈને કેવી રીતે આ ફિલ્મ લિંક થઈ ગઈ ચાલ જીવી લઈએ, તો ખબર નથી મિત્રો. પરંતુ મિત્રો, યુટ્યુબમાં આ ફિલ્મ જે છે એ આવી ચૂકી છે. મિત્રો, ઘણી બધી ફિલ્મો જે છે કોકોનટવાળા પાસે છે, પરંતુ મિત્રો એ ફિલ્મ વેચતા નથી, તમે જાણતા હશો. કેમ કે મિત્રો, હમીર ફિલ્મ જોઈ લો, પછી કહેવતલાલ પરિવાર એ ફિલ્મ જોઈ લો, એ ફિલ્મ પણ આવી નથી હજુ. પછી એક રાધા એક મીરા જે ફિલ્મ છે એ પણ આવી નથી. મિત્રો, આ લિંક કેવી રીતે થઈ આ ફિલ્મ, એ મોટું કૌભાંડ છે મિત્રો. અને હવે મિત્રો, જે ફિલ્મની રાઈટ છે ચાલ જીવી લઈએ, એમને હવે એ ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મમાં આ વેચી દેવી જોઈએ. કેમ કે મિત્રો, હવે બધાને જોઈ લીધી છે, તમે જાણતા હશો. તમે પણ ના જોઈએ તો મિત્રો યુટ્યુબમાં સર્ચ કરજો તો તમને મળી જશે. મિત્રો, હું લિંક મૂકીશ તો મારામાં કોપીરાઇટ આવશે, એટલે તમે યુટ્યુબમાં શોધશો તો તમને જરૂરથી મળશે. મિત્રો, તમારે પણ આ ફિલ્મ જોવી હોય તો યુટ્યુબમાં જઈને પણ ફૂલ એચડીમાં ફિલ્મ જોઈ શકો છો. ચાલ જીવી લઈએ ખૂબ મજાની ફિલ્મ છે મિત્રો. એમાં આપણને ઘણું બધું શીખવા પણ મળે છે. મેં મિત્રો સિનેમાઘરોમાં જઈને જ જોઈ હતી 2015માં કે 24માં. તો મિત્રો, આ ફિલ્મ ખૂબ સારી છે મિત્રો. અને તમે જાણતા હશો, કોમેડી કિંગ જે છે એ સિદ્ધાર્થ રાદેજા, એ ખૂબ સારી કોમેડી કરતા હોય છે. એમની ઘણી બધી ફિલ્મો પણ બનાવી છે, જેમ કે બચુભાઈ છે, હું તું હું અને તું છે, પછી કહેવતલાલ પરિવારમાં આપણને જોવા મળે છે. પછી એવી ઘણી બધી ફિલ્મો જે છે કોમેડી હાસ્યથી ભરપૂર છે, જેમ ગુજ્જુભાઈ, The great, Gujubhai the wanted, પછી બચુભાઈ છે. ઘણી બધી ફિલ્મો જે છે, નટ સમ્રાટ છે મિત્રો, એ બધી સુંદર મજાની ફિલ્મો એમની છે, કોમેડી છે. હરિઓમ હરી પણ અત્યારે ચાલી રહી હતી સિનેમાઘરોમાં, તમે જાણતા હશો, એ પણ ખૂબ સારી ફિલ્મ છે. આ ફિલ્મ પણ સારી છે મિત્રો, તમે યુટ્યુબમાં જોશો તો તમને ખબર પડશે. અને હા મિત્રો, આપણે વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તમે યુટ્યુબમાં પણ આ ફિલ્મ જોઈ શકો છો. તો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.